નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
લોકોને વિવિધ મેળાઓ, તહેવારો અને ખાસ દિવસોની માહિતી મળી રહે તે હેતુથી અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીના વરદ હસ્તે શક્તિપીઠ અંબાજી મંદિરનું વર્ષ બે હજાર પચીસના કેલેન્ડરનું વિમોચન કરાયું હતું. આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી દ્વારા વર્ષ બે હજાર પચીસના કેલેન્ડરમાં વર્ષ દરમિયાન ઉજવાતા વિવિધ તહેવારો, પૂનમો, આઠમો વગેરેની વિસ્તૃત વિગત સામેલ કરવામાં આવી છે. આગામી સમયમાં મંદિર ટ્રસ્ટમાં ધાર્મિક થીમ ઉપર ડાયરી અને ટેબલ કેલેન્ડર વિતરણ માટે મૂકવામાં આવશે. બનાસકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વીજ લાઈનો પર આંકડી મારી વીજ ચોરીની પ્રવૃત્તિ ઝડપી લેવા ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ વડોદરા દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં જીયુવીએનએલની બેતાળીસ જેટલી ટીમો પોલીસ અને એસઆરપીને સાથે રાખી કાર્યવાહી કરતા એકસો પાંચ ગ્રાહકોને વીજ ચોરી કરતા ઝડપી રૂપિયા ત્રીસ પોઈન્ટ એકોતેર લાખનો દંડ ફટકાર્યો હતો. ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો જોવા મળી રહ્યો હતો. ચોરી, લૂંટ, સામાન્ય બોલાચાલીમાં મારામારી સહિત અસામાજિક તત્વોએ માથું ઉંચક્યું હતું, જેને લઈ ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ એસડી ચૌધરી સહિત પોલીસ સ્ટાફે એક્શન મોડમાં આવી રાત્રિ દરમિયાન કડક પેટ્રોલિંગ હાથ ધરી અગિયાર વાગ્યા બાદ ખાણાપીણાના સ્ટોલ, ચાની હોટલ અને પાર્લરો બંધ કરાવતા હતા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ડીસાના આસડા ગામે સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને આરઆર સેલની ટીમે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલી બોલેરો ગાડી ઝડપી પાડી. આસડા ગામે રહેતા બચુજી ઠાકોરના ઘરે આરઆર સેલની ટીમે અચાનક જ રેડ કરતા પોલીસે ઘરની બહાર પાર્ક કરેલ બોલેરો ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો એક હજાર છસો એક કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર નવસો ને અઠ્ઠાવન લાખ સહિત બોલેરો ગાડી કિંમત રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ એમ કુલ ચાર લાખ નવસો અઠ્ઠાવનનો મુદ્દામાલ સાથે બચુજી ગુલાબજી ઠાકોરને ઝડપી પાડી ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. શુદ્ધ પાણી હવે માત્ર એક કલ્પના બની ગઈ છે. માનવ વસ્તી વધતી ગઈ તેમ તેમ કુદરતી સંસાધનોનો ઉપયોગ વધતો ગયો. પીવાના પાણી માટે લોકો નદીના પાણીનો ભરપૂર વપરાશ કરે છે, પરંતુ ઔદ્યોગિક વિકાસની દોડમાં નદીનો સમયાંતરે બેફામ ઉપયોગ થવા લાગ્યો. આજે પરિસ્થિતિ એવી બની ગઈ છે કે ઔદ્યોગિક એકમો સ્થાપવાની દોડમાં કુદરતી સંસાધનોને ભારે નુકસાન થવા લાગ્યું છે.
છેલ્લા અનેક દાયકાઓથી રાજ્ય અને કેન્દ્ર સરકારે અબજો રૂપિયા ખર્ચ્યા છે. વર્ષોથી પ્રદૂષિત નદીઓની સફાઈ કરવાના દાવા કરવામાં આવ્યા છે. કેટલાય પ્રોજેક્ટ્સ, યોજનાઓ શરૂ કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી નદી ચોખ્ખી થઈ નથી. ગુજરાતમાં તેર નદીઓમાં ભારે પ્રદૂષણ જોવા મળ્યું છે. આંકડા મુજબ સૌથી વધુ પ્રદૂષણ ફેલાવતા ત્રેવીસ ઔદ્યોગિક એકમો એકલા ગુજરાતમાં છે. વધુમાં ત્રણ એકમો તો પર્યાવરણના એક પણ નિયમોનું પાલન કરતા નથી. તંત્ર માત્ર એકમોને નોટિસ પાઠવતી જોવા મળી છે, પરંતુ સખત કાર્યવાહી કરવામાં હજુ ઘણી પાછળ છે તેમ જણાઈ રહ્યું છે. ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારના રોજ રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રિલિમિનરી પરીક્ષા યોજાનાર છે. પાટણ સહિત રાજ્યના તમામ તેત્રીસ જિલ્લાઓના કુલ સાતસો ચોપન પેટા કેન્દ્રો પર રવિવારે સવારે અગિયારથી બપોરે એક કલાક દરમિયાન આ પરીક્ષા યોજાશે. ત્યારે પાટણ, સિદ્ધપુર, સરસ્વતી અને ચાણસ્મા તાલુકાના ત્રેવીસ પરીક્ષા કેન્દ્રો છ હજાર ચારસો ચોત્રીસ ઉમેદવારો પરીક્ષા આપશે. આ પરીક્ષાર્થીઓને કેન્દ્રો પર જવા આવવા યોગ્ય સુવિધા મળી રહે તે માટે ગુજરાત એસટી દ્વારા વધારાની બસો સંચાલિત કરવામાં આવશે. Para sports association of Gujarat અને બ્લાઇન્ડ સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાતના સહયોગથી ઇન્ડિયન બ્લાઇન્ડ સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં તાજેતરમાં ત્રેવીસમી National Athletics Championship for the Blind event યોજાઈ હતી, જેમાં વડગામ તાલુકાના મજાદર ગામમાં દિવ્યાંગ દીકરા રાઠોડ સંજયસિંહ માનસુંગજીએ નેશનલ કક્ષાએ ભાલા ફેંકમાં ગોલ્ડ મેડલ મેળવ્યો અને બનાસકાંઠા સહિત ગુજરાતનું નામ નેશનલ કક્ષાએ ગુંજતું કર્યું હતું. જાન્યુઆરી બે હજાર પચીસમાં યોજાનારા પેરા નેશનલમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. ગુજરાતમાં વધુ નવ મહાનગરપાલિકાનો ઉમેરો થશે. વાસ્તવમાં પચીસ ડિસેમ્બરે સુશાસન દિવસે સરકાર રાજ્યની નવ મહાપાલિકા વિશે વિધિવત જાહેરાત કરશે. આ નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓનો દરજ્જો મળશે, પછી રાજ્યમાં મહાપાલિકાની સંખ્યા સત્તર થઈ જશે. ગુજરાતના સરહદી જિલ્લાઓથી બુટલેગરો વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવા માટે અનેક પેંતરા રચીને પ્રયત્ન કરતા હોય છે, પરંતુ પોલીસની સતર્કતાને કારણે પ્રયાસો નિષ્ફળ જતા હોય છે. ત્યારે શામળાજીની અણસોલ ચેકપોસ્ટ પાસેથી પોલીસે દારૂનો મોટો જથ્થો ઝડપ્યો હતો. એસઓજી પોલીસે ગેરકાયદેસર લીલા ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું. સાયલા તાલુકાના ગંગાજળ ગામના મકાનના ફળિયામાં ગેરકાયદેસર લીલા ગાંજાનું વાવેતર કર્યું હતું. વેચવા માટે કરેલું વાવેતરના છોડ નંગ દસ, વજન સત્તર કિલો ચારસો પચાસ ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ ચુમ્મોતેર હજાર મુદ્દામાલ જપ્ત કર્યો. ધજાળા પોલીસ મથકે એનડીપીએસ અંગે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.